નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. તો આજે ધ્રાંગધ્રા શહેરમાં અ, મુખ્ય માર્ગો પર ભક્ત રાજ દેસળ દેવની શોભાયાત્રા નીકળી હતી અને આ શોભાયાત્રામાં ડીજેના તાલ સાથે અ, દેસળ દેવના અનુયાયીઓ અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અને આજે દેસળદેવની તિથિ હોય તેઓના સુરેન્દ્રનગર રોડ પર આવેલા મંદિરે પણ ભવ્ય પ્રોગ્રામો હશે. તો ધ્રાંગધ્રા શહેરની જનતાએ આજે આ લાભ લીધો અને દેસળદેવના તથા તેમના પુત્ર લાલજી મહારાજના આ ટ્રેક્ટરોમાં શણગારેલા ટેબ્લો જોવા મળ્યા. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે દેસળદેવના અને આ શોભાયાત્રા અત્યારે સંઘવી શુકલ પેટ્રોલ પંપથી આગળ વધી રહી છે અને આ ટ્રેક્ટરની અંદર બુંદી ગાંઠિયાની પ્રસાદી પણ આપવામાં આવી રહી છે. આગલા ટ્રેક્ટરમાં ચોકલેટોની પ્રસાદી આપવામાં આવી હતી. તો દર્શક મિત્રો, જોડાયેલા રહેજો આપણા સીડી ન્યૂઝ ચેનલ સાથે અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આભાર.